નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના મોટીબોરું ગામ મુકામે આવેલા બાલાર્ક તીર્થ શ્રી ભેટડીયા ભાણ સૂર્ય મંદિર ખાતે શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે તારીખ 10/2/2025થી પ્રારંભ થઈને 16/2/2025ને રવિવારના રોજ પૂર્ણ થઈ હતી. આ કથામાં લાખો ભાણ સૈનિકો, ભાવિ ભક્તોએ શિવકથા સાંભળવાનો લાવો લીધો હતો અને સાથે ભવ્ય ભાણ મેળો પણ માણ્યો હતો. આ 7 દિવસની શિવકથા દરમિયાન રાજકીય નેતાઓ તેમજ સાધુ સંતોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. શિવકથાના છેલ્લા દિવસે મહાસૂર્ય આરતી બાદ વિશ્વવિખ્યાત શિવકથાકાર પૂજ્ય ડોક્ટર લંકેશ બાપુ દ્વારા 10,000 સિદ્ધ કરેલ પ્રસાદી રૂપે રુદ્રાક્ષ આપવામાં આવ્યા હતા. તેમજ શ્રી ભેટડિયા ભાણ સૂર્ય મંદિરની ના પ્રણેતા શ્રી રાવલ સાહેબ દ્વારા 1000 ભાણ સૈનિકોને સેવાકીય કાર્ય બદલ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Bhetadiya Bhan.